જય માતાજી મિત્રો, આજે આપણે એવી સ્કીમની વાત કરવાના છીએ જેમાં તમને સારું એવું વ્યાજ મળશે અને જે તમે રકમ જે ઇન્વેસ્ટ કરી હશે તેનું તમને સારું એવું વળતર પણ મળી જશે. આ જે સ્કીમ છે તેનો સમયગાળો શું છે, તેમાં તમે કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો છો અને તેની જે ઇન્વેસ્ટ કરવાની જે ક્ષમતા છે એ કેટલી સુધી વધારે છે તેની પણ આપણે અહીંયા વાત કરી લઈશું. શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દોજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડી જાય કે આપણો વિડીયો કઈ જગ્યા સુધી જાય છે અને કઈ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જુએ છે. જેથી તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. આજના સમયમાં લોકો બચતનું મહત્ત્વ સારી રીતે સમજી ગયા છે. નાણાકીય સુરક્ષા અને ભવિષ્યની જરૂરિયાતો પહોંચી વળવા માટે લોકો વિવિધ રોકાણના વિકલ્પો શોધી રહ્યા છે. આવા સમયમાં પોસ્ટ ઓફિસની વિવિધ બચત યોજનાનો લોકોમાં ખૂબ લોકપ્રિય બની રહે છે, કારણ કે આ યોજનાઓ સરકાર દ્વારા સમર્પિત હોવાથી સુરક્ષિત અને વિશ્વસનીય માનવામાં આવે છે. એટલે કે લોકો જે રોકાણ કરવાનું છે એ પોસ્ટ ઓફિસમાં વધારે રોકાણ કરી રહ્યા છે, કારણ કે લોકોને ખબર છે કે આ વિશ્વસનીય છે અને સરકારી છે, એટલે કે આમાં પૈસા ડૂબવાની કોઈ આવશ્યકતા નથી. આમાંથી એક ખાસ યોજના છે Post Office Recurring Deposit Scheme, જે નાના અને નિયમિત રોકાણ દ્વારા સારું વળતર આપે છે. આ જે સ્કીમ છે તેમાં કેટલું વળતર મળે છે, કેટલો સમયગાળો હોય છે તેની આપણે અહીંયા આગળ વાત કરી લઈશું. આ યોજના ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેઓ ઓછા જોખમ સાથે નિયમિત બચત કરવા માંગે છે. આ યોજના હેઠળ રોકાણકારે દર મહિને નિશ્ચિત રકમ જમા કરવાની હોય છે અને તેનું તેમને ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે. આ જે યોજના છે તેમાં તમારે દર મહિને રોકાણ કરવાનું હોય છે અને તેનું તમને ચક્રવૃદ્ધિ પ્રકારે વ્યાજ આપવામાં આવે છે. 2025ની નાણાકીય વર્ષ માટે પોસ્ટ ઓફિસ આરડી સ્કીમનો વ્યાજ દર 6.7% પ્રતિ વર્ષ ચક્રવૃદ્ધિ ત્રિમાસિક રૂપે તમને વ્યાજ આપવામાં આવે છે. દર 3 મહિને સમીક્ષા કરવામાં આવે છે, એટલે કે વ્યાજ દરની સરકાર દ્વારા દર 3 મહિને સમીક્ષા કરવામાં આવે છે. આ યોજનામાં ન્યૂનતમ રોકાણની વાત કરીએ તો 100 રૂપિયાથી તમે ઇન્વેસ્ટ ચાલુ કરી શકો છો, એટલે કે ઓછામાં ઓછા તમે 100 રૂપિયાથી તમારું ઇન્વેસ્ટ ચાલુ કરી શકો છો. અને આ જે ઇન્વેસ્ટ છે 10 રૂપિયાના ગુણકમાં તમે કોઈ પણ રકમ ઇન્વેસ્ટ કરી શકો છો. આ જે ઇન્વેસ્ટ છે એ તમારે દર મહિને કરવાનું હોય છે.
આ યોજનાનો નિશ્ચિત સમયગાળો જોઈએ તો 5 વર્ષનો છે, પરંતુ વધુ 5 વર્ષ માટે તમે લંબાવી શકો છો. રોકાણકારો એક વર્ષ પછી તેમના આરડી ખાતામાંથી જમા થયેલી રકમના 50% સુધીની લોન પણ લઈ શકે છે. એટલે કે આ જે સ્કીમ છે તેમાં તમારે 5 વર્ષ સુધી રોકાણ કરવાનું છે અને 5 વર્ષ પછી જો તમે ચાહો તો તમારે 5 વર્ષ સુધી બીજી 5 વર્ષ માટે તમે લંબાવી શકો છો. અને રોકાણના એક વર્ષ પછી જેટલી પણ તમે રોકાણ કર્યું હશે તેના 50% સુધીની લોન પણ તમને આપવામાં આવશે, જેના પર 2% પ્લસ આરડીનો વ્યાજ દર લાગુ પડે છે. અહીં આપણે જાણીશું કે પોસ્ટ ઓફિસના આરડી એકાઉન્ટમાં કોઈ દર મહિને 10,000 રૂપિયા જમા કરાવે છે તો તેને કેટલો ફાયદો થશે અને 60 મહિનામાં તેમને 5 વર્ષ પછી કેટલા રૂપિયા આપવામાં આવશે તેની આપણે અહીંયા. પોસ્ટ ઓફિસની આ યોજનામાં હાલ 6.7% વ્યાજ મળી રહ્યું છે. આ આધારે જ્યારે પોસ્ટ ઓફિસમાં આરડી એકાઉન્ટમાં દર મહિને જો 10,000 રૂપિયા જમા કરાવવામાં આવે તો 60 મહિનામાં એટલે કે 5 વર્ષ પછી 7,13,659 રૂપિયાનું ફંડ તૈયાર થઈ જશે. એટલે કે 10,000 રૂપિયા લેખે 5 વર્ષ સુધી 6 લાખ રૂપિયા જમા થશે, જેના પર તમને કુલ 1,13,659 રૂપિયા વ્યાજ આપવામાં આવશે. એટલે કે રોકાણકારને 5 વર્ષ પછી કુલ 7,13,659 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી લેજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જુએ છે.